ધનુષ, તું બહુ બધાને ઓર્ડર માર માર કરો છો. હવે હું તને એક ઓર્ડર મારું?
બોલ.
તું તો કોઈનો પરિચય આપ.
હા, જો તારા માટે કંઈ પણ, તારા માટે એક પંક્તિ કહું. કાગ ડોળે રાહ જોઈશ આવી જાજે વહેલો, કાગ ડોળે રાહ જોઈશ આવી જાજે વહેલો, મારે જે કંઈ દોસ્ત છે ને એમાં તું છે પહેલો, મારે જે કંઈ દોસ્ત છે ને એમાં તું છે પહેલો.
હા, તો તું કોઈ વિશે પરિચય આપ.
હા, કેમ નહીં. નમસ્કાર, હું ધનુષ નવા નદીસર. એક ગીત તમે સાંભળ્યું હશે, સિર્ફ કહું જાઉં કહ જાઉં યા આસમાન પે लिખું, સિર્ફ કહ જાઉં યા આસમાન પે लिખું તેરી તારીફો મેં ચશ્મે બહાદુર. અહીંયા જ્યારે આપણે કોઈના વખાણ કરીએ ત્યારે એમ કહીએ કે નજર ન લાગી જાય, એમ આ ગીતમાં કોઈ કહે છે કે તારા વખાણ કરવા કરવામાં નજર ન લાગે તે માટે ચશ્મે બહાદુર કહી દઉં કે આકાશમાં લખી દઉં જેથી કોઈની તને નજર ન લાગે. હું એક તેવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું. વતન ગોધરા, નોકરી ગામમાં મળે એમ હતી, છતાં પણ આપણા આંગણે આવી મધુર નવા નદીસર બની જનાર આ મધુર વ્યક્તિ માટે જોરદાર તાળીઓ. તાળીઓનો અવાજ ના સંભળાયો. અંગ્રેજી શીખવાનું હોય કે હિન્દીનો ડ્રામા કરવાનો હોય, સાફ સફાઈ કરવાની હોય કે કોમ્પ્યુટરનું કામ કરવાનું હોય, ખરીદી કરવાની હોય કે ડાન્સ શીખવાનો હોય, શાયરીઓ કહેવાની હોય કે કવિતા લખવાની હોય, ઓલ ઇન વન મધુર મધુર મધુર. આ મધુરનું સઘળું મધુર છે. આપણા સૌના જીવનની આ મધુર સોગાદ છે. આજે આ ગામ વતી તમને શુભેચ્છા કે તમારું રિટાયરમેન્ટ કાર્યક્રમ અમે અહીંયા જ ગોઠવી, આ જ જગ્યાએ ગોઠવી શકીએ. સાથે રહેજો, જોડે રહેજો. મધુર સાહેબ.
હા, તને ખબર પડી ગયેલી? એક વારમાં પેપર ફૂટી ગયેલું. જ્યારે આ લખાયું ત્યારે ખબર નથી. આજે એક નવું કામ ઉમેરાઈ ગયું છે. ખબર છે તમને કયું? મહેંદી મૂકવાનું. મારો ચહેરો ચમકે છે બરાબર? ચહેરો ચમકે છે ને? આને ચમકાઈ આલ્યો છે. હા, એટલે મધુર માટે એવી વાત છે કે એને જો એને ઈચ્છ્યું હોત તો કદાચ ગોધરાની નજીકની બીજી કોઈ શાળા મળી ગઈ હોત, પણ એણે આપણી શાળા પસંદ કરી છે અને એના આયા પછી પચીસ ટકા મને રાહત થઈ છે, પચીસ ટકા ગિરીશને રાહત થઈ છે, પચીસ ટકા નીલાને રાહત થઈ છે, પચીસ ટકા ગોપાલને રાહત થઈ છે. અને એટલી એટલી સહજતાથી ભળી ગયો છે તો કોઈને લાગે નહીં. કેટલો ટાઈમ થયો છે? ચાર મહિના. લો બોલો, ચાર મહિનામાં તો છોકરું બોલતું ના થાય અને નાચતો કૂદતો થઈ ગયો. જો ખરા. તારું શું નામ છે? આ જયશીલ છે અને આ જયશીલ મધુર છે. એને આજે કશું નહીં કહેવું. આવતા ગ્રામોત્સવમાં હું કહું છું ને એ બધું મધુર કહેશે. મધુર માટે ફરીથી જોરદાર તાળીઓ. Thank you Madhur.